હારું ભોણા.
હા, બોલો ને.
અમે હારું બહુ મહેનત કરીએ, બહુ મહેનત કરીએ, પણ અમારે વીડિયો જ નહીં હેડતો ને શું કરવાનું?
અરે, એમ મહેનત કરે વીડિયો હેડ?
હા.
એમ હેડતા હોત તો બધા સ્ટાર ના હોત? હેડો, અમારી જોડે એક અઘોરી જોડે લઈ જાઓ, અમારા વીડિયો કેવા હેડ.
એવું હોય એમ?
હા, એ બધી એમ પૈસા તમે મેલ દેજો, બહુ ના મેલતા. આજ તમે 1000 મેલજો ને, આ ભાઈ જોડે 500 મેલાવજો, બરોબર?
એવું હોય એમ?
તો હું તમને એક અઘોરી જોડે લઈ જાઉં.
હા.
એ મોમો 24 કલાક એમની સેવા જ કર કર કરે.
એટલે અત્યારે તારા મમ્મી એ સેવામાં જ બેસી ગયા એમ?
સેવામાં જ.
એટલે તમારા વીડિયો હેડે એમ?
અરે, એટલે હેડ.
ઓહો હો, કહેતો શું નહીં તા હેડી હું બુડા આવું, હું આવું ખોરતો તો.
સિક્રેટ વાતો તમારે બહુ બધાને નહીં કરવાની.
ના ના ના, કોઈ ના કહો, કોઈ ના કહો. અમારે તો અમારા વીડિયો હેડે એટલે બસ.
લાગો એ પજે લાગો, પેલા લાગો બધા પજે.
આવો.
હા મોમા આવો.
આમાં મહારાજ છીએ.
અરે, આ તો મોમો હાપડા, આ મહારાજ.
આ મહારાજ હે એમ?
અમને પ્રસાદીનો થેપકો આલ દેજો.
બેહો.
હા, બેહો ભાઈ, બેહો.
બોલો, શું પ્રોબ્લેમ હે?
હા, અમારે એવો પ્રોબ્લેમ હે ને, અમે હારી બહુ મહેનત કરીએ, બહુ મહેનત કરીએ, બરોબર, પણ અમારી દોસ્તોની મધ્ય આઈડી ખરી ને, એ હારી હેડતી જ નહીં.
તમારા ઘડિયા ભેંસ લાયેલા?
ભેંસ લાયેલા.
એની પાછળ આવ્યું હો.
એટલે એવું હોતું હશે? ગઈડિયા ભેંસ લાયેલા ને એની પાછળ આવે?
2 વર્ષ પહેલા તમારા ઘેર કોઈ મરણ થયું?
મરણ તો 2 વાર પેલો નહીં, હવળે થયેલું ગામમાં ત્રણ જગાએ.
તમારા ઘરમાં?
અમારા ઘરમાં 2 વાર પેલા થયેલું.
થયેલું ને, બસ તા. આ ગુરુજી એમ કહેવા માંગે હે કે તમારે એવી મૂઠ મારેલી હે ને તમારા ઘરમાં કે દર 2-3 વર્ષે તો એક જવાનું જ, કો તો ગાય નહીં તો ભેંસ, ને ભેંસ નહીં તો બકરું, ને બકરું નહીં તો ઊંટ.
તમે
અલે, આ ગુરુજી ચમ આટલું પસાડી પસાડી કરે, બોલતા
ઓ ભાઈ, પસાડતા નહીં. આ ગુરુજી હે ને 140 વર્ષના હે, પણ હજુ સુધી એક શબ્દ બોલ્યા નહીં. એ બોલતા નહીં, મૌન વ્રત ધારણ કરેલું હ. આ અઘોરી આ કઈ આપણા દેશમાં નહીં, આ દુનિયામાં એક એવો અઘોરી હ કે જે કોઈ દાડો બોલતો નહીં. તમારે આવડે ધારે ને મૂઠ મારા તો આવડે તમારે બેમાં ગમે તે એકને ગબડાઈ દે, બોલ.
એટલે હોતું હશે એવું?
હે, શું હોતું હશે?
આમ આટલું
તું અમને ક્રોધિત ના કરે, આ એમ કહેવા માંગે હ. બસ ગુરુજી, ક્ષમા કરો, ક્ષમા કરો. ભાઈ, હજુ તમે જોયેલું નહીં. આ ક્ષમા હજુ મોજી લો, નકર જો હજુ જો એ નમૂનો બતાવડાવું.
એટલે પણ એમ મૂઠ મારે મરી જતા હોય, જોતું તું જ છું.
ગુરુજી ક્રોધિત થઈ જશે હો. એ અલ્યા બુડા, માફી માગી લે. અલ્યા બુડા, નમૂનો આવડા બતાવશે નકર. ગુરુજી, એક નમૂનો બતાવો તો જ અમને ખબર પડશે.
જોયું? તે એક મોણો ઓછો કર્યો.
કાટે એવા ગુરુ.
તો
પણ ગુરુજી, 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 હું શું કહું?
હા.
અમે તો અમારા કુટુંબનું પેઢીનામું વાંચવા નહીં આયા. અમાર તો આ દોસ્તોની મોજ આઈડી ફોલો કરે ને એટલા આયા.
હા, તો હવે જે પૈસા મેલવાના હોય મેલ દો અને તમે હવે હેડો, તમારું હવે થઈ જશે કામકાજ એમ કે મેલ દો જે મેલવાના હોય.
કાલથી તમારા વિડીયો બધા મિલિયન
મિલિયનમાં જશે.
દોસ્તોની મોજ.
હા.
એવું હોય એમ?
હઉ.
સારું તા ગુરુજી.
પજે લાજીને હવે હેડો.
કોમ થઈ ગયું આપણું હો.
કોમ થઈ ગયું.
પહેલી વાર આવા ગુરુજી મળ્યા.
બહુ જોરદાર હતા હો.
હા.
સારું ગુરુજી મોન્યા મેં, નકર હું તો મોનતો જ નતો નકર અત્યાર સુધી કોઈ. હવે આપણું કામ થઈ ગયું. હવે આપણા વિડીયો મિલિયન પહોંચી જવાના. હવે બધા જે જોવે ને ફોલો તો કરી જ દેવાના. અલે ભાવેશ, આમ ઓગરી લોબી કરી મોણા મરી જતો છે?
હા? ના મરે હારો.
હારું, મને શંકા હ.
મને શંકા જ જાય.
જઈશું જોવા?
હવે લેર જી હા, ફરી જઈએ.
ફરી જઈએ.
અરે વીએમ, પૈસા કઈ ગયા?
અલ્યા પૈસા, અલ્યા ભોણા.
હા, બોલો ને મામા.
પૈસા કઈ ગયા લ્યો? આ વાળે જ ઉઠાય છે ભોણાનું ઓળખું ને મારો.
મેં નહીં ઉઠાવ્યા.
આઈ રહ્યા, આઈ રહ્યા. ઓલે હારા પડે એમ નહીં, ભાગા પડતા વેચી જ લેવાના આવે ને.
અલ્યા.
યાર, 500 શું કામ આલો હો?
તમારે બેન 250 250.
હા, અને અમાર બેનો વધારે મહેનત તો અમાર બે.
ઓય, ઓય, અલે શું? અલ્યા, એટલે મારા હારા ઓમ જ કરો હો, લોકો લૂંટો જ હો ભેગા કરીને.
આવતા હોડમ મારી ગયેલા તો જીતો થઈ ગયો.
अबे साले।
ઓ હારા, આલુ હારા.
અલ્યા ભાઈ.
આદા પાક તું મને ચાલ.
એટલે ના હોય ને.
તું મને ચાલ. મને ચાલ. મને ચાલ.
જય રણછોડ. અમારો વિડીયો ઉતારવાનો હેતુ એટલો છે કે આપણે ખોટી અંધશ્રદ્ધામાં બહુ રહેવું જોઈએ અને ઘણા બધા ભુવાઓ આવું કરતા હોય. હું બધા ભુવાની વાત નહીં કરતો, પણ જે લાલચી ભુવાઓ હોય એ ખરેખર આવું જ કરતા હોય. એટલે આપણે બહુ સાવચેત રહેવાની જરૂર છે. માતા મહાદેવજી અને ભગવાન ઉપર ભરોસો કરવાનો, પણ ભુવા ઉપર બહુ ભરોસો કરવાનો
અને એ પાછા ઓના જેવા જ ભુવા હોય છે.
હા.
બરોબર, આ જોઈ રહ્યા છો, આ એનો ડેમો, આ અમારો ભુવો.
જય રણછોડ.
જય રણછોડ.